ફુલસર વિસ્તારમાં બે સગર્ભા મહિલા સહિતના ચાર લોકો ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા. ચિત્રા શહીદ ભગતસિંહ એસટી વર્કશોપ પાસે રહેતા ઇન્દ્રજીતસિંહ રાઠોડ અને જયદેવસિંહ રાઠોડ તેમજ તેમના પત્ની તુલસીબેન ઇન્દ્રજીતસિંહ રાઠોડ અને કૃષ્ણાબેન જયદેવસિંહભાઈ ચૌહાણને કોઈ બાબતે અજાણ્યા શખ્સો સાથે બોલાચાલી થઈ હતી. આ સમયે ચારથી પાંચ લોકોએ આવી આ બંને સગર્ભા મહિલા સહિતના ચાર વ્યક્તિઓ પર હુમલો કરતા ઇજાગ્રસ્ત હાલતે સારવાર હેઠળ બંને મહિલાઓને ખસેડવામાં આવી હતી.
क्या वो क्या हो रहा है?
તો ક્યાં છો? હા, તો તેજપાલનો નંબર બોલ તો. તેજપાલનો.
કૃષ્ણ ચૌહાણ,
કૃષ્ણાબેન, કયા વિસ્તારમાં રહ્યો છો?
શહીદ ભગતસિંહ નગર.
શું બનાવ બન્યો હતો?
ત્યાં ઘણા લોકો આવ્યા હતા અને અમને માર્યા, દારૂ પીને આવ્યા હતા.
મારવાનું કારણ શું?
મારે એણે પાણી માંગ્યું હતું, મારા જેઠે પાણી આપ્યું છતાં એ બોલ્યા, બાંધણ થઈ.
હા
અમે પછી બહાર નીકળ્યા જમતા જમતા.
હા, કેટલા જણાને વાગ્યું છે?
ચાર જણા.
શું શું નામ છે?
જયદેવસિંહ ચૌહાણ, વિરાજસિંહ ચૌહાણ, કૃષ્ણા ચૌહાણ અને તુલસી રાઠોડ.
ઓકે, અત્યારે કેટલા જણાને હોસ્પિટલ લાવ્યા છે?
ચાર જણા.
એમાં મહિલા કેટલા છે અને પુરુષ કેટલા છે?
બે મહિલા છે અને બે પુરુષ.
અને મહિલા જે કાંક જાણવા મળ્યું છે પ્રેગ્નન્સી હતા, શું છે?
હા, મારે ત્રીજો મહિનો જાય છે અને મને ધક્કો મારીને પાડી દીધી, પેટમાં મને વાગ્યું. અને મારા ભાભીને પણ સાતમો મહિનો જાય, એને પણ ધક્કો માર્યો, ઢીકો માર્યો.
અને આ બનાવને લઈને તમે પોલીસને જાણ કરી છે?
હા, કરી.
ઓકે, પોલીસ દ્વારા શું જાણ કરવામાં આવી?
એણે મહિલા સુરક્ષામાં ફોન કર્યો તો એમણે ના પાડી.
ઓકે.
એમણે કીધું કે અમારો મામલો નથી, હોત ને જેણે તમને માર્યું હોય તો અમે આવી શકીએ, નકર ન આવી.